કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આપણે શીખી રહ્યા છે ચેપ્ટર નંબર 5 વર્ગ અને વર્ગમૂળ, જેમાં આપણે practice work solve કરી રહ્યા છે. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર એટલે કે પહેલા વિડીયોમાં આપણે 1થી લઈને 5 દાખલાઓ સોલ્વ કરેલા હતા. તમે જોઈ શકો છો તેવી રીતે દાખલા નંબર 5માં તમને વર્ગ કરતા સંખ્યા એકી સંખ્યા મળે કે બેકી સંખ્યા મળે એની વાત કરી હતી. ત્યાર પછી દાખલા નંબર 4માં બે ક્રમિક સંખ્યાઓના સરવાળા વિશેની આપણે વાત કરી હતી. દાખલા નંબર 3માં આપણે વર્ગ કરતા મળતી સંખ્યામાં કેટલા શૂન્ય આવે, એટલે આવી રીતે મિત્રો અલગ અલગ દાખલાઓ, અલગ અલગ કોન્સેપ્ટ આપણે શીખ્યા હતા આપણે આની અગાઉના વિડીયોની અંદર 5.1માં. હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર દાખલા નંબર 6 કરવાના છે અને એ પણ ખૂબ મજા આવે એવું છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણે. ધ્યાન બધાએ રાખવાનું છે કારણ કે બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, તમને આગળ પણ કામ લાગશે. તમે ધોરણ 9માં જશો ત્યારે પણ તમને કામ લાગશે, ધોરણ 10માં પણ તમને કામ લાગશે, એટલા માટે ખાસ તમે ધ્યાન આપજો કે શું કરવાનું છે. ચલો આપણે અહીંયા ખાલી જગ્યા પૂરવાની છે, ખૂટતી સંખ્યા આપણે લખવાની છે. તો તમે જુઓ મિત્રો અહીંયા કે 4નો વર્ગ પ્લસ 5નો વર્ગ પ્લસ ખાલી જગ્યાનો વર્ગ કરું તો 21નો વર્ગ થાય. હવે મિત્રો આમાં તમને કોઈ પ્રકારે આઈડિયા જ ના આવે એવું છે, બરાબર, કે આમાં સાહેબ કરવાનું શું, આમાં તો ખબર જ નહીં પડતી આપણને, બરાબર ને? તો અહીં કઈ સંખ્યા લેવાની છે આપણે, તો ખાસ સમજો મિત્રો, આમાં તમને એક ટેકનિક આપી દઉં છું. જો અહીંયા કુલ 4 સંખ્યા આવશે. આ પહેલી સંખ્યા, આ બીજી સંખ્યા, ત્રીજી સંખ્યા અને ચોથી સંખ્યા. ક્લિયર છે? ખાસ સમજો, પહેલી સંખ્યા, બીજી સંખ્યા, ત્રીજી અને ચોથી. આમાં મિત્રો પહેલી અને બીજી સંખ્યા ક્રમમાં હશે, એવી રીતે ત્રીજી અને ચોથી સંખ્યા પણ કેવી હશે? ક્રમમાં. જો અહીંયા 4 પછી 5 આવે છે ને, શું આવે છે? 4 પછી 5, તો 21 પહેલાં શું આવશે અહીંયા? તો કે ભાઈ 20 આવશે. કેટલા આવશે? 20 આવશે. એટલે આપણો આન્સર શું આવશે અહીંયા? 20 આવશે. 20નો વર્ગ એટલે 4 5 તો 20 21. હવે તમે કહેશો સર આપણને આ જ ખબર નથી, શું કરીએ આપણે? તો સિમ્પલ, જો બીજો રસ્તો પણ છે. આ 4 અને 5નો ગુણાકાર કેટલો આવે? 4 પંચા 20, તો પણ થઈ જાય, તો પણ થઈ જશે, બરાબર? એટલે કે 4નો વર્ગ પ્લસ 5નો વર્ગ પ્લસ 20નો વર્ગ કરું તો બરાબર 21નો વર્ગ થશે, થશે અને થશે. ચલો આવી રીતના આપણે આ સોલ્વ કરીએ. 5 પછી કઈ સંખ્યા તરત પછી નહીં આવે? તો કે 6 આવે, તો 6 લખી દેવાની છે આપણે. હવે 5 ગુણ્યા 6 કરો, 5 6 30 થઈ ગયું ને, 30, અને 30 પછી શું આવે? 31. પૂરું થઈ ગયું, વાર્તા પૂરી કરી દેવાની. ચલો 6 પછી 7 આપેલા છે, સાચી વાત છે. 6 સત્તા 42, તો કેટલા આવશે અહીંયા? 42. 42 પછી કેટલા આવશે? 43. થઈ ગયું સેટ, સેટ થઈ ગયું ને? ચલો 8 9 72, એટલે કે અહીંયા કેટલા આવશે મિત્રો? 72. 72નો વર્ગ બરાબર 71નો પણ અહીંયા વર્ગ થશે. 72, 73, 71, બરાબર ને? 72, 73 ક્રમમાં સંખ્યા, એટલે કે પહેલી બે સંખ્યા પણ ક્રમમાં અને છેલ્લી બે સંખ્યા પણ ક્રમમાં જ આવવી જોઈએ. આ એની સિમ્પલ એક ટેકનિક છે. આમાં આપણે મિત્રો ગણતરી કરવા બેસાય નહીં, બરાબર ને? કરશું તો પછી બહુ બહુ વધારે વાર લાગશે, બરાબર? તમને સમજાય તો એક કરીને બતાવું છું. જેમ કે 4નો વર્ગ કેટલો આવે? તો કે સાહેબ 16 આવે, સાચી વાત છે. 5નો વર્ગ કેટલો આવે? 25 આવે, સાચી વાત છે. પ્લસ 20નો વર્ગ કેટલો આવે? તો કે 20નો વર્ગ 400 આવે. હવે તમે જોજો અહીંયા 21નો વર્ગ કેટલો આવે? 441 આવે. 400 પ્લસ 25 પ્લસ 16 કરશો ને તો 441 અહીં આવશે અને અહીં પણ કેટલા મળી? 441 થઈ ગયા ને? એટલે આ સાબિત પણ થઈ જાય, પણ આપણે સાબિત કરવાની કોઈ જરૂર છે નહીં. આપણે માત્ર ને માત્ર શીખવાનું છે, ટ્રીક સમજવાની છે. ચાલો બીજા કરીએ. હવે 9 છે, 9 પછી શું આવશે મિત્રો? તો કે 9 પછી 10 આવશે, એટલે 10, તો 9 અને 10, તો 9 ગુણ્યા 10 90 થઈ ગયા. 90 પછી 1 91, 10 ને 1 11, 10 પછી 11 આવે તો 10 ગુણ્યા 11 એટલે 110 થશે. 110 પછી શું આવે? તો કે 111 આવે, એટલે અહીંયા 111નો વર્ગ થશે. 12 પછી શું આવે? ક્રમિક સંખ્યામાં 13 આવે એટલે 13. 12 ગુણ્યા 13 કરો એટલે 156 પણ મળી જાય છે. અને 156 156 પછી શું આવશે? 157. ક્લિયર છે? તો આવી રીતે મિત્રો આપણે દાખલા જ્યારે આવા પૂછાય ને કે તમને 4 સંખ્યા આપેલી હોય અને બધાનો વર્ગ હોય, 3 સંખ્યાના વર્ગનો સરવાળો કરે ચોથી સંખ્યા કઈ મળશે? તો તમારે પહેલી બે સંખ્યા ક્રમિક છે અને છેલ્લી બે સંખ્યા ક્રમિક છે, તમારે એ ટેકનિક વાપરવાની છે. ક્લિયર છે બધા મિત્રોને? ચાલો આપણે આગળ વધીએ છીએ. હવે નીચેની બે ક્રમિક વર્ગ સંખ્યાઓની વચ્ચે કેટલી પ્રાકૃતિક સંખ્યાઓ છે? એટલે હું તમને એવું કહું કે 4નો સ્ક્વેર કરું અને 5નો સ્ક્વેર કરું તો આની વચ્ચે કેટલી સંખ્યા આવશે? પહેલાં આપણે મિત્રો આખી રીત કરીએ, પછી તમને હું એની શોર્ટકટ આપી દઉં છું, બરાબર? તમે શોર્ટકટને વાપરશો એટલે તમને ચિંતા જ નહીં કરવાની, બધા એનો આન્સર તરત આવી જશે. જોજો પહેલાં આપણે આખી રીત કરીએ, જોજો ખાસ. 4નો વર્ગ કેટલો આવશે મિત્રો? તો કે ભાઈ 16 આવશે. અને 5નો વર્ગ કેટલો આવશે? 25 આવશે. તો આની વચ્ચે કેટલી સંખ્યા છે લખી દઈએ આપણે. જો 16 છે, પછી શું આવશે? 17, પછી 18, પછી 19, પછી 20, 21, 22, 23 અને 24. આટલી સંખ્યા આ બંને વચ્ચે આવે છે. ક્લિયર છે ને? ચલો હવે ગણીએ આપણે કેટલી સંખ્યા આવે છે, ગણીએ આપણે. તો જોજો આ એક સંખ્યા, આ બીજી, આ ત્રીજી, આ ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી અને આઠમી. એટલે મિત્રો આ બંનેના વર્ગ વચ્ચે 8 સંખ્યા આવે છે. કેટલી આવે છે? 8 આવે છે. ચલો સરસ. આમાં પણ આપણે એકવાર ચેક કરી લઈએ, આપણે. તો કે 5નો સ્ક્વેર 5 5 25 અને એવી રીતે 6નો સ્ક્વેર 6 6 36. આની વચ્ચે કેટલી સંખ્યા આવે ગણી લઈએ, લખી લઈએ આપણે. તો 25 પછી શું આવશે? 26 આવશે, 27 આવશે, 28, 29, 30, 31, 32, 33, પછી 34, 35 અને 36 તો અહીં આપેલું જ છે. હવે આને ગણતરી મારીએ આપણે તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. મતલબ મિત્રો 5નો વર્ગ અને 6ના વર્ગની વચ્ચે 10 સંખ્યાઓ આવશે. ચલો આ રહી ગઈ આપણી રીત. હવે મિત્રો આપણે રીત બીતમાં પડવાના છે નહીં, આપણે હવે ડાયરેક્ટ શોર્ટકટ મેથડથી કરવાના છે કે જ્યારે પણ તમને બે ક્રમિક વર્ગો આપેલા હોય, જ્યારે પણ તમને બે ક્રમિક વર્ગો આપેલા હોય અને એમની વચ્ચે કેટલી સંખ્યા મેળવવી હોય ને મિત્રો, એના માટે બહુ મસ્ત મજાનું સૂત્ર છે, ખાસ યાદ રાખજો. કયું ખબર છે? 2n. સૂત્ર શું છે? 2n. ચલો બે તો ખબર પડી, પણ આ એન એટલે શું સાહેબ? એનની જગ્યાએ શું મૂકવાનું અમારે? તો યાદ રાખજો, જ્યાં એન બરાબર આપણી જે છે ને પ્રથમ સંખ્યા એ મૂકવાની આપણે, ક્રમિક સંખ્યામાંની પ્રથમ ક્રમિક સંખ્યા, પ્રથમ ક્રમિક સંખ્યા આપણે મૂકવાની છે. ચલો કરીએ છીએ, બરાબર છે? જોજો ખાસ, અહીંયા 2 ના 2 આવશે અને એનની કિંમત આપણે કોણ લેવાની? તો કે પ્રથમ ક્રમિક 4 અને 5 બંને ક્રમિક સંખ્યામાંથી આપણે 4ને ઉઠાવવાના છે. તો 2 ગુણ્યા 4 કરો, 2 ચોક કેટલા આવે? 8. ચલો પિક્ચર થઈ ગયું પૂરું, વાર્તા થઈ ગઈ પૂરી. ચલો સેમ વસ્તુ કરવાનું છે અહીંયા 2 અને એન કેટલા લખવાના આપણે? તો કે પ્રથમ ક્રમિક સંખ્યા અહીંયા 5 આપેલી છે એટલે 5 થશે. 5 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવશે? 10. મળી ગયા ને? આ આપણો જવાબ 8. આપણે જે ગણતરી કરી હતી એ 8 આવ્યા હતા અને બીજામાં આપણને 10 આવ્યા હતા, તો 10 અહીંયા બી આવી ગયા. પણ આવું ક્યારે પોસિબલ થાય? જ્યારે બંને ક્રમિક સંખ્યા હોવી જોઈએ. બંને સંખ્યા કેવી હોવી જોઈએ? ક્રમિક. 4નો વર્ગ અને 5નો વર્ગ, 4 પછી 5 આવે છે ને એવી રીતે, પછી 5 પછી 6 આવે છે એવી રીતે ક્રમિક સંખ્યાનો વર્ગ હોય તો આવું આપણે રીત કરી શકીએ છીએ. ચલો 6નો વર્ગ અને 7નો વર્ગ હવે બધાને આવડી જશે, હવે તો કોઈને વાંધો જ નહીં આવે. બરાબર, અહીંયા 2n પેલા સૂત્ર મૂકી દઈએ આપણે, પછી બધું કામ આપણે આપણી રીતે કરીએ છીએ. જોજો ખાસ, 2 ના 2, એનની કિંમત કેટલી મૂકશું આપણે અહીંયા? તો કે સાહેબ 6 મૂકશું. સાચી વાત છે. 6 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવશે? 12 આવશે. This is our answer. ચલો હવે તરત થઈ જશે. એનની કિંમત અહીંયા 7 લેવાની આપણે, તો 2 સત્તા 14, એટલે 7નો વર્ગ અને 8ના વર્ગની વચ્ચે કુલ 14 સંખ્યાઓ રખડતી હશે. ચલો 11 અને 12નો વર્ગ છે તો અહીંયા સેમ વસ્તુ સૂત્ર મૂકી દઈએ સૌથી પહેલાં આપણે 2n, અહીં પણ લખવું પડે 2n. જોજો ખાસ, 2 એનની કિંમત કેટલી છે અહીંયા? 11 છે. એવી રીતે અહીંયા 2 એનની કિંમત કેટલી છે અહીંયા? 13 છે, 13 લખવાની. 11 ગુણ્યા 2 કરો એટલે કેટલા આવે? 22 થાય. અને અહીંયા 13 ગુણ્યા 2 કરો તો કેટલા આવે? 26 થાય. એટલે અહીં સંખ્યા કેટલી આવતી હશે? 22 સંખ્યા રખડતી હશે અંદર.
અરે એક જ મિનિટ, આ વાંકું ચૂકું કેમ પડી જાય છે? ઓકે ચાલો, અને અહીંયા 13નો સ્ક્વેર અને 14નો સ્ક્વેરની વચ્ચે 26 સંખ્યાઓ આવતી હશે. ચલો હજી તો બાકી જ છે આપણું, વાંધો નહીં, પૂરું કરીએ છીએ આપણે. હવે તો ખબર પડી ગઈ છે. 2n અહીં પણ કરી દેવાનું 2n. જોજો ખાસ અહીંયા પહેલી સંખ્યા 16 છે ને, તો 2 ગુણ્યા 16, 16 દુ 32, એટલે 16નો વર્ગ અને 17ના વર્ગની વચ્ચે કુલ 32 સંખ્યાઓ રખડતી હશે. એવી રીતે અહીંયા એનની કિંમત આપણે 21 લેવાની છે. 21 ગુણ્યા 2 કરો એટલે મિત્રો કેટલા આવશે? 42 આવશે. એટલે 42 સંખ્યાઓ એ 21ના સ્ક્વેર અને 22ના સ્ક્વેરની વચ્ચે, એટલે કે 21નો સ્ક્વેર આવશે 441 અને 22નો સ્ક્વેર કેટલો આવે? ચલો કરી દઈએ છીએ આપણે. 22નો સ્ક્વેર કેટલો આવે છે? 2 દુ 4, 2 દુ 4, 2 દુ 4 ને 2 દુ 4, 484. એટલે મિત્રો 441 અને 484ની વચ્ચે આપણે ગણવાની કંઈ જરૂર નથી. કેટલી સંખ્યા આવતી હશે મિત્રો? 42 સંખ્યાઓ આવતી હશે. ક્લિયર છે બધા મિત્રોને? ક્લિયર થઈ ગયું હશે. ચલો હજી તો બાકી જ છે, હજી તો બાકી જ છે, બરાબર છે. પૂરું કરીએ છીએ. 2n અહીંયા મૂકી દઈએ, 2n અહીંયા પણ મૂકી દઈએ. આ સૂત્ર છે આપણું, ફોર્મ્યુલા છે આપણી. જોજો ખાસ, 2ના 2, એનની કિંમત કેટલી મૂકશું આપણે આ વખતે? 112 મૂકવાની છે. તો 112 ગુણ્યા 2 કરો તો કેટલા આવે? 2 દુ 4 અને 2 ને 2 છે એટલે અહીંયા 2 2, 224 સંખ્યાઓ આવતી હશે. એવી રીતે અહીંયા કરીએ, 2 ગુણ્યા પહેલી સંખ્યા 233 છે એટલે 233, 233, 3 દુ 6, 3 દુ 6 ને 2 દુ 4, 466 સંખ્યાઓ વચ્ચે રહેલી હશે. હજી તો બાકી જ છે 11 ને 12, કુલ 12 દાખલાઓ હતા મિત્રો, પણ એકદમ ઇઝીલી પતી ગયા ને. કેમ પતી ગયા? કારણ કે આપણને કોન્સેપ્ટ તો આવડી ગયો, પણ આપણને સૂત્ર પણ આવડી ગયું, બરાબર ને? પ્રેક્ટિસ પણ કરી લીધી આપણે. અહીંયા એન કેટલા મૂકવાના છે આપણે બધાને ખબર પડી ગઈ હશે, 532 મૂકવાના છે સાહેબ, સાચી વાત છે, 532. હવે કરીએ ગુણાકાર, 2 ગુણ્યા 2 કરો એટલે 4 થાય, 2 ગુણ્યા 3 કરો એટલે 6 થાય અને 2 પંચા 10 થાય. એટલે મિત્રો 1064 સંખ્યા આવતી હશે. આપણે એકદમ ક્લિયર કટ કહી શકીએ. બાકી જો આપણી પાસે રીત જ ના હોય, સૂત્ર ના હોય તો શું કરતા આપણે? તો કે 532નો સ્ક્વેર કરવો પડતો, પાછો 533નો સ્ક્વેર કરવો પડતો અને પછી બધા વચ્ચે સંખ્યાઓ ગણવી પડતી. આવું ક્યારેય પોસિબલ થાય? હા થાય, પણ કેટલી બધી મહેનત લાગે, બરાબર છે ને? કેટલી બધી મહેનત, આપણે 1064 સંખ્યા લખવી પડે, પછી ગણવી બી પડે. આ બધું પોસાશે નહીં. એટલા માટે મિત્રો સૂત્ર આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, મોઢે કરી નાખજો. ચલો 2 એનની કિંમત છે અહીંયા 872 લો, કેટલી મોટી મોટી કિંમતો આવી રહી છે. 872 ગુણ્યા 2 કરવાના આપણે હવે, તો 2 ગુણ્યા 2 કરો એટલે 4, 2 સત્તા 14, વધી પડી 1, 2 અઠા 16, 16 ને 1 17, 1744 સંખ્યા હશે, બરાબર છે ને, આ બંનેના વર્ગની વચ્ચે. ચલો મિત્રો, તો અહીં આપણે દાખલા આપણે આ પૂરા કર્યા 7 નંબરના. હવે આપણે કૂદકો મારી દઈએ છીએ 8મા નંબરના દાખલા તરફ.
સરવાળાની ક્રિયા કર્યા વિના આપણને નીચેની સંખ્યાનો સરવાળો મેળવવાનો છે. ચલો, બધાને પ્લસ કરો તો આવડતું હશે ને કે નથી આવડતું? હા, બધાને આવડતું હશે. તો મિત્રો અહીં આપણે શું કરવાનું ખબર છે? આનો પ્લસ નથી કરવાનો, પણ ડાયરેક્ટ આપણે આને ડાયરેક્ટ ગણીને આનો કેટલો પ્લસ આવશે એ આપણે ગણવાનો છે. જો નોર્મલી આપણે ગણવા જઈએ તો આવું થશે કે ભાઈ 1 ને 3 4, 4 ને 5 9, 9 ને 7 કરો એટલે 16, 16 પ્લસ 9 કરો એટલે 25 આવશે, 25 પ્લસ 11 કરો એટલે 36 આવે, 36 પ્લસ 13 કરો તો 49 આવે, બરાબર ને? તો એવું બધું આપણે કરવાની કોઈ જરૂર છે નહીં. ડાયરેક્ટ કેવી રીતે કરવાનું, બરાબર? ડાયરેક્ટ કેવી રીતે કરવાનું એ તમને સમજાવું. જ્યારે પણ એકી સંખ્યાનો આપણને સરવાળો આપેલો હોય, એકી સંખ્યાઓ ખાસ સમજજો હો, એકી સંખ્યાનો સરવાળો હોવો જોઈએ, બેકી સંખ્યા પણ ન હોવી જોઈએ. તો એકી સંખ્યાનો સરવાળો મેળવવા માટે મિત્રો અને ક્રમિક સંખ્યા હોવી જોઈએ. તમારે સૌથી પહેલાં એ સંખ્યાને ગણી લેવાની છે. ચાલો ગણી લઈએ છીએ આપણે. 1 2 3 4 5 6 અને 7. 7 છે ને મિત્રો, તો આપણે કૌંસમાં 7 લખીને એનો વર્ગ કરી દેવાનો છે. બસ, પિક્ચર થઈ ગયું પૂરું. 7નો સ્ક્વેર કેટલો આવે? 49 આવે. થઈ ગયું કામ પૂરું, બરાબર છે? કામ થઈ ગયું પૂરું. આ થઈ ગયો આપણો આન્સર 49, આનો સરવાળો થાય છે. ચલો એવી રીતે અહીંયા સંખ્યા કેટલી છે ગણી લો. 1 2 3 4 5 6 7 અને 8 છે. 8 સંખ્યા એટલે કે 8નો સ્ક્વેર કરવાનો. 8નો સ્ક્વેર કરો એટલે કેટલા મળે? અઠ્યું અઠ્યું 64 મળે. અઠ્યું અઠ્યું 64 મળે એટલે 64 આપણો મિત્રો રાઈટ આન્સર થશે. આગળ 9 નંબર જુઓ, સોરી આ 3 નંબર જુઓ. ફરીથી 1 2 3 4 5 6 7 8 ને 9 છે. 9 છે એટલે 9નો વર્ગ કરવાનો. 9નો વર્ગ કરવાનો કેટલો આવે? 9નો વર્ગ 81 આવે. નવે નવે 81 સાહેબ થાય. ક્લિયર છે ને? ચાલો નેક્સ્ટ જોજો, ગણી કાઢો સંખ્યા કેટલી છે? 1 2 3 4 5 6 7 8 9 અને 10 સંખ્યાઓ છે. 10 નંબર મજા આવી જાય એવો છે. 10નો વર્ગ કરો એટલે દસે દાન 100. એટલે કે આ બધી સંખ્યાનો પ્લસ જો આપણે કરવા જઈશું ને બહુ બધી વાર લાગશે, બરાબર ને? ગણશું તો બહુ બધી વાર લાગશે અને કેટલા આવશે? 100 આવશે. પણ આપણને જો વાર લાગી જ નહીં, ખાલી એક જ મિનિટ થઈ, હું તો કહું છું 1 મિનિટ પણ નહીં થઈ, બરાબર? 30 સેકન્ડમાં તો આપણું કામ પૂરું થઈ જાય છે. એટલે મિત્રો આવી ટ્રીક તમને કામ લાગશે આગળ. ચલો હવે આપણે દાખલા નંબર 9 કરવાના છે. પહેલી ક્રમિક એકી સંખ્યાઓના સરવાળા આપણે કરવાના છે. એટલે આપણે જે અત્યારે આ કર્યું ને આનું આપણે ઊંધું કરવાનું છે, બરાબર ને? પહેલી ક્રમિક એકી સંખ્યા, પહેલી ક્રમિક એકી સંખ્યા બનાવવાની છે. બહુ સિમ્પલ છે, ખૂબ જ સિમ્પલ છે. જોજો ખાસ અહીંયા શું કરીએ છીએ આપણે. સૌથી પહેલાં મિત્રો આપણે આનું વર્ગમૂળ કાઢવું પડે. તો મિત્રો 49 છે એ કોનો વર્ગ છે? તો કે સાચી વાત છે સાહેબ, 7નો વર્ગ છે. અમને ખબર જ છે, બધાને ખબર છે કે 7નો વર્ગ છે. 7નો વર્ગ છે એનો મતલબ શું થાય કે આપણે એકી સંખ્યાઓ ક્રમમાં 7 લખવાની છે. એટલે કેવી રીતે? તો કે 1, પછી શું આવે 3, પછી શું આવે 5, પછી શું આવે 7, પછી 9, પછી 11, 13 થઈ ગઈ ને? ગણી લઈએ, 1 2 3 4 5 6 7. હવે કરી દેવાનો બધા વચ્ચે સરવાળો, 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 સરવાળો અને સરવાળો. ક્લિયર છે ને? તો આ બધાનો પ્લસ કરતાં આપણને 49 મળશે. એટલે ક્રમિક એકી સંખ્યા બનાવવા માટે, કરવા માટે આપણે સૌથી પહેલાં આનું વર્ગમૂળ ખબર હોવી જોઈએ કે આ સંખ્યા એ કઈ સંખ્યાનો વર્ગ છે એ તમને ખબર હોવી જોઈએ. ચલો 64 છે, તો કે 64 એટલે કોણ કહેવાય? તો કે 8નો વર્ગ કહેવાય. 8નો વર્ગ કહેવામાં આવે ને. ચલો લખી દઈએ સંખ્યા ફરીથી બધી. 1 પછી 3 પછી 5 પછી 7 પછી 9 પછી 11, નીચે કરી દઈએ છીએ 13 પછી 15 અને પછી 17. I think થઈ રહેશે, થઈ રહેશે, બરાબર ને? 1 2 3 4 5 6 7 અને 8 થઈ ગઈ. બધા વચ્ચે પ્લસ પ્લસ કોતરી દઈએ આપણે, પ્લસ પ્લસ આપણે કોતરી દેવાનું છે. ચાલો ખાસ સમજી લેજો મિત્રો, કેટલું સિમ્પલ સિમ્પલ છે. જોજો, આટલું સિમ્પલ તમારે ભણવાનું આવે છે અને તમે ખોટે ખોટા ગભરાઈ રહ્યા છો કે સાહેબ ગણિત અમને અઘરું લાગે છે. ગણિત સાવ સહેલું છે. ચલો આગળ જોજો, 81 છે. બધાને ખબર છે ને 81 એટલે શું? તો કે 81 એટલે 9નો સ્ક્વેર થાય. ચલો આપણને લખી દઈએ છીએ ભેગા ભેગા. 100 એટલે શું આવશે? 10નો સ્ક્વેર. અહીંયા આપણે 9 સંખ્યા લખવાની એકી સંખ્યાઓ, અને અહીંયા આપણે 10 લખવાની છે. ચલો લખી દઈએ. પહેલાં લખીએ આપણે 1 3 5 7 પછી 9 પછી 11 પછી 13 આવે પછી 15 આવે. કેટલી થઈ? 1 2 3 4 5 6 7 અને 8 થઈ. હજી એક કરવું પડશે, 17. 1 2 3 4 5 6 7 8 ને 9. 9 સંખ્યા થઈ ગઈ ને. હવે બધા વચ્ચે પ્લસ પ્લસ કરી દઈએ આપણે. Plus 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 plus, અહીંયા પ્લસ ને અહીંયા પ્લસ, બરાબર છે. હવે આપણે શું કરશું? હવે આપણે આ 10 સંખ્યા લખવાની છે. તો 1 3 5 7 9 11 13 પછી 15 17 અને કેટલી આવશે છેલ્લી? 19. 10 સંખ્યા થઈ ગઈ. 1 2 3 4 5 6 7 8 9 ને 10 સંખ્યાઓ થઈ ગઈ છે. બધાએ વચ્ચે પ્લસ પ્લસ જવા દેવાનું એટલે આપણું કામ થઈ જાય પૂરું. આપણું કામ થઈ જાય પૂરું. ક્લિયર છે બધા મિત્રોને? ક્લિયર થઈ ગયું હશે મિત્રો. તો આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. આવતા વિડીયોમાં મિત્રો આપણે દાખલા નંબર 10, 11 અને 12 જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તમારે શીખવું જ પડશે, એ તમને સમજાવીશ કે કોઈ સંખ્યાનો વર્ગ કેવી રીતે કરવાનો, એ પણ શોર્ટકટ રીતે. તમારે સિમ્પલ સૂત્ર વાપરી દેવાનું અને ત્યાર પછી તમે ઇઝીલી કરી શકશો. આપણે એવી રીતે કરવાનું છે. કુલ 10 સંખ્યાઓના વર્ગ આપણે મિત્રો શોધવાના છે, જે સિમ્પલ છે, અઘરા નથી, ચિંતા કરતા નહીં. તમને સમજાવી દઈશ કેવી રીતે કરવાનું છે.
બરાબર છે? તો ખાસ પહેલાં આટલી પ્રેક્ટિસ કરી લેજો. જેટલું તમને કરાવવામાં આવે એટલું તમે ખાસ રોજની રોજ પ્રેક્ટિસ કરશો ને તમારે મિત્રો જરાય વધારાની મહેનત કરવાની જરૂર પડશે નહીં. થોડી મહેનત કરશો તો પણ તમને આવડી જશે ખાસ, કારણ કે તમારે ખાલી ને ખાલી કોન્સેપ્ટ ક્લિયર કરવાનો છે, તમારે દાખલાઓને ગોખવાના નથી. ક્લિયર છે? તો મિત્રો મળીએ છીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે દાખલા નંબર 10, 11 અને 12 પૂરા કરાવીશું. ત્યાં સુધી મિત્રો જે પણ વિદ્યાર્થીઓ નવા છે, ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે, પહેલી વાર વિડીયો જોઈ રહ્યા છે, મારો અવાજ સાંભળી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે, તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા શાળાના મિત્રો સાથે, દરેક જગ્યાએ તમારે વિડીયોને શેર કરી આપવાનો છે, જેથી મિત્રો જે જરૂરિયાતમંદ બાળકો છે, જે બિચારા ક્લાસ જઈ શકતા નથી, એ વિદ્યાર્થીઓ પણ ગણિતને ઇઝીલી ભણી શકે. તો કરશો ને મિત્રો એટલું તમારે ખાસ કરવાનું છે. અને તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને ખાસ કોમેન્ટમાં જણાવવાનું છે. તમારા અભિપ્રાય મિત્રો અમારા માટે એક ઉર્જાનું કામ કરે છે, એક શક્તિ આપે છે અમને, તમારા માટે મિત્રો વધારે વધારે સારું કામ કરી શકીએ. એટલે ખાસ કોમેન્ટમાં મિત્રો તમને જે પણ સારું લાગ્યું હોય, ખરાબ લાગ્યું હોય, તમે ગમે તે લખી શકો છો, પણ ખાસ તમે કોમેન્ટ કરો.